Welcome to Total Vehicle Sale in Gujarat. અમારા ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત. તમારે કોઈ પણ વાહન વેચવાના અને તેની જાહેરાત કરવાની હોય તો નંબર ઉપર વોટ્સઅપ કરો. આજે આપણી પાસે ગાડી છે અલ્ટો 800, મોડલ છે 2013નું, ઓનર વન છે, સીએનજી અને પેટ્રોલ બંનેમાં છે, વીમો ચાલુ છે, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો, 81,000 kilometre ગાડી ચાલેલી છે, AC power full working, leather matting, leather seating, Sony music system, ચારે ચાર ટાયર સારા છે. ગાડી ખૂબ સારી કન્ડિશનમાં છે. ગાડીની કિંમત 2,30,000 રૂપિયા રાખેલી છે. આ ગાડી તમને બગસરા, અમરેલી જોવા મળશે. ભાઈના નંબર જયવીરભાઈના આપણે સ્ક્રીન ઉપર તમને દેખાતા જ હશે, જ્યાંથી તમે એનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. અને વિડીયોને બને એટલો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજી ગાડી છે આપણી પાસે ઇનોવા, મોડલ છે 2007નું, પાર્સિંગ ઓકે છે, ડીઝલ એન્જિનમાં છે, વીમો ચાલુ છે, બે ઓનરમાં ગાડી છે, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો, 82,000 kilometre હાલેલી છે, એસી ચાલુ છે, leather matting, leather seating, LCD sound system, new tyre, બધા બધા ટાયર નવા જ છે. 2.5 ટોપ વર્ઝનમાં ગાડી છે. ગાડીની કિંમત 3,75,000 રૂપિયા રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે. આ ગાડી પર તમને બગસરા, અમરેલી જોવા મળશે, તો જયવીરભાઈને તમે કોલ કરી અને પૂછી શકો છો. ત્રીજી ગાડી આપણી પાસે છે મારુતિ સુઝુકી વિટ્સ. ગાડીનું મોડલ છે 2014નો, 2014નું મોડલ છે, 12મા મહિનાની છે, ડીઝલ એન્જિન ગાડી છે, ઓનર વન છે, વીમો ચાલુ છે, પાવર સ્ટેરિંગ ગાડી છે, પાવર વિન્ડો. ગાડી આ જેન્યુઅન 59,000 કિલોમીટર ચાલેલી છે, એસી ફૂલ વર્કિંગમાં છે, leather matting, LCD sound system, ચારે ચાર ગાડીના ટાયર સારા છે, ક્યાં કાટ કે સડો કે કાંઈ છે નહીં. વીડીઆઈ વર્ઝન છે. ગાડીની કિંમત 2,65,000 રૂપિયા રાખેલ છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. આ પણ ગાડી તમને બગસરા, અમરેલી જોવા મળશે. આ ગાડી પણ સારી એવી ગાડી છે અને જવાબદારી સાથે વેચવાની છે. એના પછી ગાડી આપણે પાસે છે 2011નું મોડલ છે. ગાડી સીએનજી પેટ્રોલમાં છે, બે ઓનર છે, ગાડીના વીમો ચાલુ છે, જેન્યુઅન 82,000 કિલોમીટર ચાલેલી છે, લેધર મેટિંગ, લેધર સીટિંગ છે, પાવર વિન્ડો ચારે ચાર, પાવર સ્ટેરિંગ, એસી ફૂલ વર્કિંગમાં, કેડીએમ સાઉન્ડ સિસ્ટમ સાથે આ ગાડી તમને જોવા મળશે. આ ગાડી પર તમને બગસરા, અમરેલી જોવા મળશે. ગાડીની કિંમત જયવીરભાઈએ 2,30,000 રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ શકે છે. તમારે કોઈપણ વ્યક્તિને ગાડી લેવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલ છે, ત્યાં તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો.